અન્ય માટે પ્રાર્થના. શિવાન પાંચ વર્ષનું બાળક છે, જે રોજ એની દાદી સાથે મંદિરે જાય છે. દાદી એને ભગવાનની વાર્તાઓ કહે, તેને સમજ પડે તેવી રીતે સમજાવે કે ભગવાન બધે જ છે, ભગવાન સર્વશક્તિમાન છે, તે આપણી પ્રાર્થના સાંભળે છે. એક દિવસ શિવાને પૂછ્યું, દાદી, આપણે રોજ મંદિર શું કામ આવીએ છીએ? દાદીએ કહ્યું, મારા દીકરા, રોજ ભગવાનના દર્શન કરવા અને તેને પ્રાર્થના કરવા માટે. શિવાને કહ્યું, દાદી, પ્રાર્થના શું કામ કરવી જોઈએ? દાદીએ કહ્યું, દીકરા, રોજ ભગવાનને યાદ કરીને જો પ્રાર્થના કરીએ તો જે માંગીએ તે ભગવાન આપણને આપે, તે માટે પ્રાર્થના રોજ કરવી જોઈએ. શિવાના આંખ મીંચીને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો. પ્રાર્થના કરીને તેણે દાદીને ફરી પૂછ્યું, દાદી, ભગવાન મારી પ્રાર્થના સાંભળશે ને? દાદી હસતા હસતા બોલ્યા, હા દીકરા, ચોક્કસ સાંભળશે અને જો તું તારા માટે નહીં પણ બીજા માટે પ્રાર્થના કરીશ તો તેઓ જલ્દી સાંભળશે, તે યાદ રાખજે. એક દિવસ શિવાન અને તેના દાદી મંદિરે જઈને આવ્યા અને પછી શિવાન મમ્મી અને પપ્પા સાથે બહાર ડિનર માટે ગયો. રસ્તામાં તેણે ગાડીમાંથી બે નાનકડા ગરીબ ભાઈ બહેનને જોયા. લગભગ પાંચ વર્ષની બહેન અને નવ દસ વર્ષનો મોટો ભાઈ હશે. વરસાદ વરસી રહ્યો હતો અને બિચારો મોટો ભાઈ નાનકડી બહેનને તેડીને પ્લાસ્ટિક ઓઢાડીને ભીખ માંગી રહ્યો હતો. શિવાને તેની મમ્મીને કહ્યું, મમ્મી, આ લોકો અહીં કેમ ભીના થાય છે? શું તેમની પાસે રેઇનકોટ નથી? શિવાનની મમ્મીને મૂંઝવણ થઈ કે નાનકડા શિવાનને શું જવાબ આપે? મમ્મીએ શિવાનને સમજાવ્યું કે તેઓ ગરીબ હોય, તેમની પાસે કંઈ નથી એટલે મદદ માંગે છે. શિવાન તરત આંખ બંધ કરીને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો. તેણે પાંચ મિનિટ સુધી પ્રાર્થના કરી. ત્યાં સુધી મમ્મી તેને જોતી રહી. પછી ધીમેથી મમ્મીએ પૂછ્યું કે, શિવાના, તું શું કરે છે? શિવાને કહ્યું, મમ્મી, હું ભગવાનને પ્રાર્થના કરું છું. તેના પપ્પાએ કહ્યું, બેટા, તું દાદી સાથે મંદિરે ગયો હતો ત્યારે પ્રાર્થના કરી હશે ને? પછી અત્યારે પાછો કેમ પ્રાર્થના કરે છે? અને આ રસ્તો છે, તું ગાડીમાં બેઠો છે, અહીં થોડું મંદિર છે? શિવાન બોલ્યો, પપ્પા, દાદીએ મને સમજાવ્યું છે કે ભગવાન બધે જ છે અને આપણે જ્યારે બીજા કોઈ માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે ભગવાન તે જલ્દી સાંભળે છે. એટલે મેં હમણાં પેલા બે ભાઈ બહેન માટે ભગવાનને પ્રાર્થના કરી કે તેમને જલ્દીથી મદદ કરે અને વરસાદમાં ભીના થતા અટકાવે. મમ્મી શિવાનની આ વાત સાંભળી તેને ભેટી પડી. મમ્મી અને પપ્પા બંને પોતાના પાંચ વર્ષના દીકરાના પવિત્ર મન અને મનની સારી ભાવના જોઈને રાજી રાજી થઈ ગયા. વિચારવા જેવું હવે એ છે કે દુનિયામાં આ પવિત્ર બાળમાનસ સદા જીવંત.